નમસ્કાર. આજના આ વિડીયોની અંદર જે મહત્વપૂર્ણ જાણકારી હું તમારી સાથે શેર કરવા જઈ રહી છું એ કોઈ સામાન્ય ઘરેલું નુસ્ખો નથી. આ નુસ્ખાનું આપણા આયુર્વેદના ગ્રંથોની અંદર વિસ્તારપૂર્વક વર્ણન કરવામાં આવ્યું છે. આજે હું તમને આ આયુર્વેદિક ગ્રંથના આધારે જણાવવા માંગુ છું કે જો કોઈ સ્ત્રી કે પુરુષ અઠવાડિયાના ત્રણ દિવસ એક યા બે કળી લસણને સવારે ભૂખ્યા પેટ ખાઈ લે છે તો એના શરીરની અંદર કેવા કેવા બદલાવ જોવા મળે છે અને ધીરે ધીરે કેવી રીતે એનું સ્વાસ્થ્ય સારું થતું જાય છે. બીજી તરફ જ્યારે આ જ લસણને પૂરી જાણકારી વગર, પૂરા અનુભવ વગર, પોતાની પ્રકૃતિને જાણ્યા વગર જો સેવન કરવામાં આવે તો શરીરને કયા ભયંકર નુકસાન થઈ શકે છે એ પણ આપણે જાણીશું. જો તમારી વાત પ્રકૃતિ છે, કફ પ્રકૃતિ છે તો લસણ તમારા માટે બેસ્ટ છે, પણ જો તમારી પિત્ત પ્રકૃતિ છે તો તમારે લસણથી દૂર જ રહેવું જોઈએ. લસણનો સ્વભાવ ગરમ છે. જો પિત્ત પ્રકૃતિવાળા લોકો લસણને ખાય છે, ખાલી પેટ લસણનું સેવન કરે છે તો એમના શરીરની અંદર પિત્ત વધી શકે છે, ગરમી વધી શકે છે અને એના લીધે નુકસાન થઈ શકે છે. જો કોઈ વ્યક્તિની લોહીની અંદર ચરબીની માત્રા વધી ગઈ છે, જેને બેડ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે, અથવા તો જે કોઈ વ્યક્તિની નસોની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થતું નથી, જેને નસોનું બ્લોકેજ કહેવામાં આવે છે, અથવા તો જેમને કમરનો દુખાવો છે, ઘૂંટણનો દુખાવો છે, નસોની કમજોરી છે, નસ જકડાઈ જાય છે, આર્થરાઇટિસની સમસ્યા છે, જો ઉપરની બધી સમસ્યા તમને છે તો આજનો આ વિડીયો તમારા માટે અત્યંત લાભકારી અને ઉપયોગી સાબિત થઈ શકે છે. જો તમને હાઈ બ્લડ પ્રેશરની સમસ્યા છે અને તમે ઘણી બધી દવાઓ ટ્રાય કરી ચૂક્યા છો, તે છતાં પણ તમને તમારી બ્લડ પ્રેશરની બીમારીમાં આરામ નથી મળ્યો, તો લસણ તમારા માટે બેસ્ટ ઔષધિ સાબિત થઈ શકે છે. એટલે હું તમને રિક્વેસ્ટ કરું છું કે વિડીયોને અંત સુધી જરૂર જુઓ, કેમ કે જો તમે વિડીયોને પૂરેપૂરો જોશો તો લસણના જે ખાવાની રીત છે, એના જે ફાયદાઓ છે, લસણ વિશેની બધી જાણકારી તમને પૂરી ડિટેલમાં મળશે. અને વિડીયો જોયા પછી છેલ્લે તમને વિડીયો ગમે તો લાઈક કરવાનું બિલકુલ ભૂલવાનું નથી. અને હા, જો તમે ચેનલ પર નવા છો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ નથી કર્યું તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. જુઓ, જેટલી પણ ગંભીર બીમારીઓ છે જે વાત દોષ વધવાના લીધે થાય છે, જેમ કે હાઈ બ્લડ પ્રેશરની બીમારી, લોહીની અંદર એસિડની માત્રા વધી જવી, હૃદયની નસોમાં અડચણ આવવી, હૃદયની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે ન થવું, નસોનું ખેંચાઈ જવું, નસો જકડાઈ જવી, હાથ પગ અને સાંધાનો દુખાવો, કમરનો દુખાવો, તો આ બધી બીમારીની અંદર લસણ એક પાવરફુલ ઔષધિ તરીકે કામ આપે છે. જો તમને ઉપરની બધી બીમારી છે તો તમારે લસણને સવારે ભૂખ્યા પેટ જરૂર ખાવો જોઈએ. આ બધી સમસ્યાઓમાં તમને લસણ ખાવાથી ખૂબ જ સારા પરિણામ મળી શકે છે. જો તમને સાંધાનો દુખાવો રહે છે તો એ માટે તમે એક ઘરેલું નુસ્ખો કરી શકો છો. આની અંદર તમારે એક ગ્લાસ દેશી ગાયનું દૂધ લેવાનું છે. એની અંદર તમારે એકથી બે કળી લસણની નાખવાની છે. દૂધને સારી રીતે ઉકાળવાનું છે. દૂધ ઉકળી જાય ત્યારે એને હુંફાળું ગરમ થવા દેવાનું છે. આ દૂધને રેગ્યુલર એકવીસ દિવસ સુધી પીવો છો તો તમારા સાંધાના દુખાવામાં તમને ચમત્કારિક લાભ જોવા મળે છે. જો તમારા બ્લડની અંદર એસિડની માત્રા ખૂબ જ વધી ગઈ છે તો આ સ્થિતિ બોડીની અંદર બધા અંગોને ધીરે ધીરે નુકસાન પહોંચાડે છે. જો આ એસિડિટી લાંબા સમય સુધી બ્લડની અંદર રહે છે તો નસોની અંદર એક ચીકણો પદાર્થ જમા થાય છે. આ ચીકણા પદાર્થને બેડ કોલેસ્ટ્રોલ કહેવામાં આવે છે. જ્યારે આ બેડ કોલેસ્ટ્રોલ નસોની અંદર ધીમે ધીમે જમા થાય છે ત્યારે નસો સંકોચાવા લાગે છે. નસોની અંદર બ્લડ સર્ક્યુલેશન સારી રીતે થતું નથી, જેથી નસો બ્લોકેજ થવા લાગે છે. જ્યારે આ બ્લોકેજ હૃદયને લોહી પહોંચાડવા વાળી મુખ્ય નસોની અંદર થાય છે ત્યારે હૃદયની અંદર બ્લોકેજ થાય છે અને આ બ્લોકેજ થવાના કારણે હાર્ટ એટેક અને બ્લડ પ્રેશર જેવી બીમારી થાય છે. જો આ જીવલેણ અને ખતરનાક બીમારીથી તમે પોતાની જાતને બચાવવા માંગો છો અથવા તો કોઈ વ્યક્તિને આ બીમારી થઈ ગઈ છે અને આ પરિસ્થિતિને કંટ્રોલમાં રાખવા માંગો છો તો તમારે લસણનું સેવન અવશ્ય કરવું જોઈએ. લસણ ખાવાથી માંસપેશીઓ મજબૂત બને છે, હૃદયને લોહી પહોંચાડતી નસોને સાફ કરે છે, શરીરની અંદર બ્લડ સર્ક્યુલેશનને સારું રાખે છે. રિસર્ચમાં એવું જોવા મળ્યું છે કે લસણની અંદર એન્ટીવાયરલ પ્રોપર્ટી રહેલી છે, જે આપણને વાયરલ રોગથી બચાવે છે. લસણ આપણી ઇમ્યુનિટીને પણ સ્ટ્રોંગ બનાવે છે. લસણ આપણી મેન્ટલ હેલ્થને પણ સારી રાખે છે. ઉંમર વધવાની સાથે અલ્ઝાઇમર નામની બીમારી થવાની શક્યતા વધી જાય છે. લસણ ખાવાથી આ બીમારી થવાનું રિસ્ક ઓછું થઈ જાય છે. લસણ આપણા હાડકાને પણ મજબૂત બનાવે છે. જેમને પણ ફેટી લીવરની સમસ્યા છે તો લસણ ખાવાથી ફેટી લીવરની સમસ્યામાં ફાયદો થાય છે. લસણ આપણા નસોની અંદર લોહીને પાતળું રાખવાનું કામ કરે છે. જ્યારે આપણું લોહી પાતળું રહે છે ત્યારે બ્લડ સર્ક્યુલેશન સારું થાય છે અને નસોને બ્લોકેજ થવાનું રિસ્ક ખૂબ જ ઓછું થઈ જાય છે. લસણ તમારા ડાયાબિટીસને પણ કંટ્રોલમાં રાખે છે. જેમનું ડાયાબિટીસ હંમેશા વધેલું રહેતું હોય, જો એ લોકો લસણ ખાય છે તો ધીમે ધીમે એમનું ડાયાબિટીસ નિયંત્રણમાં આવે છે. લસણ આપણા શરીરની અંદર જે પણ ઝેરી કચરો છે, ઝેરી તત્વો છે એને બહાર કરવાનું કામ કરે છે. લસણ ખાવાથી બોડી અંદરથી ડિટોક્સ થાય છે. હવે આ લસણને કેવી રીતે, ક્યારે અને કેટલા પ્રમાણમાં લેવાનું છે એ જાણી લઈએ. લસણને તમે બે રીતે ખાઈ શકો છો. જે રીત તમારા બોડીને સૂટ કરે એ પ્રમાણે તમે લસણને લઈ શકો છો. પહેલી રીત, આની અંદર તમારે સો ગ્રામ શુદ્ધ મધ લેવાનું છે. એની અંદર તમારે પંદરથી વીસ કળી લસણની ખોલીને નાખી દેવાની છે. લસણને ફોલીને તમારે આમાં મધની અંદર નાખી દેવાનું છે.
સાત દિવસ માટે તમારે આ લસણને મધની અંદર રાખવાનું છે. સાત દિવસ પછી તમારે રોજ સવારે ભૂખ્યા પેટે એક લસણની કળીને ખાઈ લેવાનું છે અને ઉપરથી અડધો ગ્લાસ હુંફાળું પાણી પી લેવાનું છે. આ લસણને તમે પંદરથી વીસ દિવસ સુધી ખાઈ શકો છો. પછી થોડા દિવસનો ગેપ રાખવો અને ફરી પાછું ચાલુ કરવો. બીજી રીત, આની અંદર તમારે લસણની એક યા બે કળી લેવાની છે, એને ઝીણી ઝીણી કાપી લેવાની છે અથવા તો એને વાટી લેવાનું છે. પછી આ લસણને પાંચ મિનિટ માટે ખુલ્લું રાખવાનું છે. પાંચ મિનિટ પછી તમારે આ લસણને ચાવી ચાવીને ખાઈ લેવાનું છે અને ઉપરથી અડધો ગ્લાસ હુંફાળું ગરમ પાણી પી લેવાનું છે. અહીં તમારે એક વાતનું ખાસ ધ્યાન રાખવાનું છે કે લસણ લીધા બાદ જો તમારા બોડીની અંદર તમને કોઈ પણ ચેન્જ દેખાય, તમને અનકમ્ફર્ટેબલ ફીલ થાય, સારું ન લાગે, તો તમારે લસણ લેવાનું બંધ કરી દેવું જોઈએ. જો તમને આવું કોઈ પણ સિગ્નલ દેખાય તો તમારે સમજવું કે લસણ તમને સૂટ નથી કરતું, એટલે તમારે લસણને બંધ કરી દેવું જોઈએ. હવે બીજી ખાસ વાત કે લસણ કોણે ન લેવું જોઈએ. જુઓ, જેમને પણ એસિડિટી વધારે રહે છે, જેમના શરીરમાં ગરમી વધારે છે, વારંવાર મોઢામાં છાલા પડે છે, તો એવી વ્યક્તિએ લસણનું સેવન ન કરવું જોઈએ. જે લોકો લોહી પાતળું કરવાની દવા લઈ રહ્યા છે એમણે પણ લસણને ન ખાવું જોઈએ અથવા તો ડૉક્ટરની સલાહ લઈને જ ખાવું જોઈએ. બીજી એક ખાસ વાત, લસણનું સેવન ઉનાળાની ઋતુ દરમિયાન બિલકુલ ન કરવું જોઈએ. શિયાળામાં અને વરસાદની ઋતુમાં તમે લસણનું સેવન કરી શકો છો. મને આશા છે કે આ વિડીયોમાં લસણ વિશેની જે પણ જાણકારી મેં તમને આપી છે એ તમને ગમી હશે અને એ તમને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. ફરી મળીશું એક નવા વીડિયો સાથે, ત્યાં સુધી હંમેશા સ્વસ્થ રહો, તંદુરસ્ત રહો.